હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ છ ની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર પંદર, એક ભારત શ્રેષ્ઠ ભારત. વિદ્યાર્થી મિત્રો, અહીં આપેલી પ્રવૃત્તિ માત્ર નમૂનારૂપ ગણી તમે તમારા શિક્ષક શ્રી કહે તે મુજબ પ્રવૃત્તિ લખી શકો છો. તો ચાલો શીખીએ પ્રવૃત્તિ નંબર પંદર, એક ભારત શ્રેષ્ઠ ભારત. તમે જાણો છો તેમ આપણો ભારત દેશ વિવિધતામાં એકતા ધરાવતો દેશ છે. ભારતના દરેક રાજ્યોમાં અલગ અલગ વિશેષતા જોવા મળે છે. એક ભારત શ્રેષ્ઠ ભારત કાર્યક્રમ હેઠળ ભારત સરકાર દ્વારા ગુજરાત રાજ્યનું છત્તીસગઢ રાજ્ય સાથે જોડાણ કરેલ છે, જે અંતર્ગત તમારે છત્તીસગઢ વિશે માહિતી એકઠી કરી પ્રોજેક્ટ પ્રવૃત્તિ કાર્ય કરવાનું છે. છત્તીસગઢ રાજ્યની ભૌગોલિક બાબતો, પહેરવેશ, ઉત્સવ, ખેતી જેવી અનેક બાબતોને ધ્યાને લઈ એકત્રિત કરેલી માહિતી મોટા કાગળમાં લખવાની છે. ચાર્ટ તૈયાર કરવાનો છે. તમે મોટા કાગળમાં બનાવેલ પસંદગીના રાજ્યની માહિતી શાળા બુલેટિન બોર્ડ અને વર્ગ સમક્ષ રજૂ કરવાની છે. તે રાજ્યના ફોટા કે ચિત્રો પણ એકત્રિત કરવાનો પ્રયત્ન કરવાનો છે. તો અહીંયા પસંદ કરેલું રાજ્યનું નામ જોઈએ તો છત્તીસગઢ. રાજ્યની વસ્તી એટલે કે લોકોની કુલ સંખ્યા છે ત્રણ પોઈન્ટ ઓગણત્રીસ કરોડ. રાજ્યનો ભૌગોલિક વિસ્તાર છે એક લાખ પાંત્રીસ હજાર એકસો ને નેવું ચોરસ કિલોમીટર. રાજ્યમાં ઉજવાતા સામાજિક અને ધાર્મિક તહેવારો વિશે લખીએ તો બસંત પંચમી, પાઠરી, રત્ના, કોરા, દીપાવલી, હોલી, દશેરા, શિવરાત્રિ વગેરે છે. પછી રાજ્યનું વિશેષ ભોજન જોઈએ તો અમટ, ચીલા, મુઠિયા, ભજીયા, ચિરોઈ, ઘસુર, સાબુદાણાની ખીચડી વગેરે રાજ્યનું વિશેષ ભોજન છે. રાજ્યમાં ઉત્પાદિત થતા ખેતીના પાકો જોઈએ તો ડાંગર, મકાઈ, બાજરી, મગફળી, તેલબિયા, કઠોળ, શેરડી, ઘઉં, વનપેદાશો અને ટેંડુના પાન છે. ત્યાર પછી રાજ્યમાં જોવાલાયક સ્થળો જોઈએ તો ચિત્રકૂટનો ધોધ, તીરથગઢનો ધોધ, કેશકલની ખીણ, કાંગેર ઘાટી રાષ્ટ્રીય ઉદ્યાન, કાવરડ કિલ્લો, કૈલાશ ગુફાઓ, સીતા ભોંયરું, દાંતેવાડાનું મહામાયાનું મંદિર, બૌદ્ધ સ્મારકો વગેરે છે. રાજ્યના પુરુષોનો પોશાક જોઈએ તો ધોતિયું, લુંગી, જબ્બો, ખભે ખેસ, માથે પાઘડી છે. રાજ્યની સ્ત્રીઓનો પોશાક જોઈએ તો સાડી, ચણિયો અને કબજો છે. રાજ્યનું પાટનગર રાયપુર છે. રાજ્યના મુખ્યમંત્રીનું નામ વિષ્ણુદેવ સાંઈ છે. ત્યાર પછી અન્ય ખાસિયત કે ધ્યાન આકર્ષક વિગતો જોઈએ તો છત્તીસગઢમાં છત્રીસ ગઢ એટલે કે કિલ્લાઓ આવેલ હતા, જેથી તેનું નામ છત્તીસગઢ પડ્યું હતું એવું માનવામાં આવે છે. છત્તીસગઢ રાજ્ય તેની આદિવાસી સંસ્કૃતિ, લોકનૃત્ય, હસ્તકલા અને સંગીત માટે પ્રખ્યાત છે. ત્યાર પછી રાજ્યનો નકશો દોરો અથવા ચિત્ર ચોંટાડવાનું છે. તમે છત્તીસગઢ રાજ્યનો નકશો ક્યાંકથી મેળવી અને ચોંટાડી શકો છો અથવા જો તમને દોરતા આવડતું હોય તો દોરી પણ શકો છો.
અહીં આપણી પ્રવૃત્તિ નંબર પંદર પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ છની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ પ્રવૃત્તિના વિડીયોઝ આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ છ પ્રોજેક્ટ પ્રવૃત્તિ નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.